મહત્વના સમાચાર નવસારીથી આવી રહ્યા છે કે જ્યાં ખરસાડ ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આજે સવારથી જ મેઘરાજા નવસારી જિલ્લા પર મહેરબાન થતા ખરગામ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. પાણીનો નિકાલ ન થતા વરસાદી પાણી અહીંયા ફરી વળ્યા હતા. વરસાદી પાણી ભરાતા ગ્રામજનોને હાલાકી થઈ રહી છે. આજે વહેલી સવારથી જલાલપુર તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ખરસાડ ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા અને કેળસમા પાણી ભરાતા લોકોને, જે ગ્રામ્ય લોકો છે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે આ જ રસ્તાનો ઉપયોગ કરવો પડે છે કે જ્યાં કેળસમા પાણી ભરાયેલા છે. વરસાદી પાણી ગામના નીચાણવાળા વિસ્તારમાં પણ ફરી વળ્યા છે. ગ્રામજનોને અહીંયા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખરગામ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદથી બચવા લોકો છત્રીને નીકળે તો છે, પરંતુ આગળ જાય છે ત્યારે ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. રાજન જોડાઈ ગયા છે અમારી સાથે. રાજન, જલાલપુર તાલુકાની ખાસ વાત કરીએ તો ખરસાડ ગામમાં કેવી પરિસ્થિતિ છે? ત્યાં કેટલા ઇંચ વરસાદ અત્યાર સુધી ખાબકી ચૂક્યો છે?
જી બિલકુલ પ્રીતિ, વરસાદની પરિસ્થિતિ અંગે અને ખાસ કરીને ખરસાડ ગામની સ્થિતિ અંગે હાલની માહિતી આપને આપું તો નવસારી જિલ્લાની અંદર વીતેલા 24 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાની અંદર સરેરાશ 4.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ખાસ કરીને જલાલપુર તાલુકામાં આજે વહેલી સવારથી લગભગ 1.5 ઇંચ જેટલો જ વરસાદ પડ્યો છે, પરંતુ 1.5 ઇંચ જેટલા વરસાદની અંદર જ તાલુકાના ખરસાડ ગામની તાસીર બગડી ચૂકી છે. તાલુકાનું ખરસાડ ગામ જે છે એ હાલ બેટમાં ફેરવાયું હોય એવી સ્થિતિનું ત્યાં નિર્માણ થયું છે, જેનું મુખ્ય કારણ છે ગામની નજીક જે ખાડી આવેલી છે એ ખાડીની અંદર વરસાદી પાણીનો નિકાલ ન થવાને કારણે ગામની અંદર પાણીનો ભરાવો થયો છે. સમગ્ર ગામ જે છે તે હાલ બેટમાં ફેરવાયું હોય એવી સ્થિતિ એક તબક્કે બની છે અને ગામના લોકોને હાલમાં મોટે ભાગે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત ગામના લોકો, વરસાદ હાલ ઝરમર વરસી રહ્યો છે, ઓછો વરસાદ છે છતાં પણ વરસાદી પાણી જે આવ્યું છે એનો નિકાલ ન થવાના કારણે ગામની અંદર પાણી ભરાયા છે. ગામના લોકો પાણીનો નિકાલ થાય તેના માટે રાહ જોઈ રહ્યા છે. થોડા દિવસો અગાઉ ખાડીની જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સફાઈ પણ કરવામાં આવી હતી, પાણીના નિકાલની વ્યવસ્થા થાય તે માટેના પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ ગામના અંદર પાણીનો નિકાલનો અન્ય વિકલ્પ ન હોવાને કારણે હાલ સ્થિતિ જે છે એ ગામમાં પાણી ભરાયા છે અને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. પ્રીતિ.
બિલકુલ, આભાર રાજન તમામ વિગતો માટે. તો ખરસાડ ગામના દ્રશ્યો છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. લોકોને ખાદ્ય ચીજવસ્તુઓ લેવા જવું હોય તો બીજા ગામ કે શહેરી વિસ્તાર સુધી જતા આ જ પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. જો કે પાણી નિકાલની અહીંયા કોઈ જ વ્યવસ્થા નથી. ગામના રસ્તાઓ અહીંયા નદી સમાન બની ગયા છે અને પાણીનું વહેણ વધારે છે, કારણ કે એક તરફ મેઘરાજા જે છે તે મેઘરાજા વરસતા જોવા મળી રહ્યા છે, બીજી તરફ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નહીં. ત્યારે ગઈકાલ મોડી રાતથી શરૂ થયેલો વરસાદ આજે વહેલી સવારે પણ યથાવત રહ્યો. ત્યારે એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે ગામ લોકો અહીંયા કેળસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે.